સુરતના ભરીમાતા વિસ્તારના ભરીપુરી માતાની દેવદિવાળીએ સાલગીરી છે, ત્યારે તેના પાંચ સદી જૂના મંદિરમાં ડિજિટલ યુગમાં પણ સવા રૂપિયા ચડાવવાની પ્રથા યથાવત જોવા મળી રહી છે. દુનિયા આજે ડિજિટલ યુગ તરફ ઢળી ગઈ છે, ત્યારે સુરત શહેરમાં ભરીમાતા રોડ ખાતે આવેલું ભરીપુરી માતાજીનું મંદિર તેની માન્યતા અને ભક્તોની આસ્થાના કારણે ખૂબ જ પ્રચલિત થયું છે. દેવદિવાળી આ મંદિરની સાલગીરી છે, ત્યારે આસ્થાના પ્રતીક સમા પાંચસો વર્ષ જૂના મંદિરમાં આજે પણ બરકતી પૈસા તરીકે સવા રૂપિયો ચડાવવાની પ્રથા છે. મૂળ સુરતી ગણાતી જ્ઞાતિઓ સાથે અનેક ભક્તો કારતક મહિનામાં પાણીથી ભરેલો ઘડો સાથે સવા રૂપિયો મૂકીને પોતાની મન્નત રાખે છે. પરિવારમાં હંમેશા ખુશીનો માહોલ કાયમ રહે તે માટે ખાસ મહિલાઓ મોટી સંખ્યામાં અહીં પૂજા માટે આવે છે. આ મંદિરે વર્ષોથી કારતક સુદ બીજથી કારતક વદ અમાસ સુધી પાણી ભરેલા ઘડા મૂકવાની પરંપરા ચાલી આવી છે, જેના કારણે હાલ ચાલી રહેલા કારતક અમાસમાં આ મંદિર શ્રદ્ધાળુ સુરતીઓથી ઉભરાઈ રહ્યું છે. કેમેરામેન તુલસીરામ સાથે રશ્મિ રાણા.